વડોદરાની એફસીઆઈ ગોડાઉન ખાતે કોન્ટ્રાક્ટના કામદારોને પીએફના નાણાં નહીં મળતા કામદારોમાં ભારે રોષ ફેલાયો છે, ત્યારે ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો અને કામદારોએ સામૂહિક આત્મહત્યા કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વડોદરાના પ્રિયલક્ષ્મી મિલ રોડ ખાતે આવેલું એફસીઆઈ ગોડાઉન ખાતે યુનિયનના હોદ્દેદારો દિનેશ ચૌહાણની આગેવાની હેઠળ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ પીએફના નાણાં નહીં ચૂકવવાના કારણે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વહેલી તકે પીએફના નાણાંની ચૂકવણી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં કામદારોએ સામૂહિક આત્મહત્યા કરવાની ચીમકી આપી હતી. ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના 25થી વધુ કામદારો વર્ષ 1989થી વર્ષ 2001 સુધીના કરારમાં કેઝ્યુઅલ લેબર તરીકે કામ કર્યું હતું. તે સમય દરમિયાન સરકારના નિયમો અનુસાર ભવિષ્ય નિધિનું ભથ્થું હતું. આ બાબત માટે એફસીઆઈને અને વડોદરાના કલેક્ટરને અરજી કરી હતી. જો કે આ બાબતે કોઈ માહિતી મળી નથી, જેના કારણે 25થી વધુ એફસીઆઈ કામદાર યુનિયનના પ્રતિનિધિ અને કોન્ટ્રાક્ટના કર્મચારીઓએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો અને જો આગામી દિવસોમાં પીએફના નાણાં ચૂકવવામાં નહીં આવે તો કામદારો સામૂહિક આત્મહત્યા કરવાની ચીમકી પણ આપી હતી.
અમે આજે કામદાર ડે છે, તેના અનુસંધાનમાં આજે અહીંયા બધા જૂના જે કામદારો અહીંયા કામ કરેલું છે. અમારા બાકીના પીએફના પૈસા બાકી છે. જે તે સમય દરમિયાન અમે 1989થી લઈને 2001 સુધી સતત 13 વર્ષ સુધી અમે એફસીઆઈમાં ચાલતા કોન્ટ્રાક્ટના નેજા હેઠળ અમે અહીંયા કામ કરતા હતા. એ સમય દરમિયાન સરકારના ધારાધોરણ મુજબ પીએફ તો કમાતો હતો, પણ કાયદેસરની અમને પીએફની પહોંચ નતા આપતા અને અમારી હિંમત બી નથી ચાલતી કે જે પીએફની પહોંચ માગીશું તો અમને નોકરી બધી છૂટા કરી દેવામાં આવશે. એ વખતમાં અમારી આર્થિક સ્થિતિ એવી હતી. પણ અમે ત્યાર પછી અમને 2001 પછી અમને છૂટા કરવામાં આવ્યા. છૂટા કરવામાં આવ્યા એટલે અમે પીએફના પૈસા માટે અનેક વાર રજૂઆત કરી. અહીંયા ડિસ્ટ્રિક્ટ મેનેજર સાહેબને રજૂઆત કરી છે, બરાબર. જે કોન્ટ્રાક્ટને એમણે આપેલું કોન્ટ્રાક્ટના શ્રમિક સાથી સહકારી મજદૂર મંડળી લિમિટેડ, એના નેજા હેઠળ અહીંયા લગભગ વધારે એમનો પીરિયડ હતો. અહીંયા એક કોન્ટ્રાક્ટર પાસે જઈએ તો એફસીઆઈ પાસે કે તમારા પૈસા મેં આપ્યા છે, અને એફસીઆઈ કહે તો કોન્ટ્રાક્ટર પાસે.
શું કહેવામાં આવ્યું છે?
તો અમે ભાઈ ભાઈ ચાણી આટલા વર્ષોથી કરી રહ્યા છે. હવે કોઈ અમારું હાથે માથે લેતું નથી. કલેક્ટર સાહેબને પણ અમે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. એ પણ એક લેટર છે કે કામદારોના પૈસા ચૂકવવાના, અમારા પીએફના પૈસા નહીં મળે.
શું કરશો તમારા જે પીએફના નાણાં નહીં?
અમારા કામદાર અમારા પીએફના ન્યાય માટે 4 કામદારો તો મૃત્યુ પામેલા છે અને એમના ડેથ સર્ટિફિકેટ બી અહીંયા અમે રજૂઆત કરેલી છે. તો ન્યાય ક્યારે મળશે? તો અમારા હવે છેલ્લી અણી પર છે. અમે જો આ બધા ઉંમર લાયક છે, 80થી 90 વર્ષની ઉંમરના છે, હવે મરણની એમાં છે, તો એ લોકોને પૈસા ક્યારે મળશે? તો અમે આવેદનમાં એ પણ લખ્યું છે, 28 તારીખના રોજ મેં એક આવેદનમાં લખ્યું છે કે હવે અમને ન્યાય નહીં મળે, હવે અમારા બાકી નીકળતા લેણા નહીં મળે તો અમે સામૂહિક આત્મવિમર્શ પણ કરવાની ફરજ પડશે. આવો એક લેટર બી અહીંયા અમે આ ડીએમ સાહેબને આપ્યો છે 28.
તો તારીખો આપી સાહેબ, તો અમે તો ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા, પણ એ કશું અમારો સાંભળતો નથી અને એનો કોન્ટ્રાક્ટ ગયો એટલે અમને છૂટા કરી દીધા. હવે આટલી ઉંમરમાં અમે કઈ મહેનત કરવા જવાની, એને વિચારવાનું. અમારો રૂપિયો લઈને હાઈ ફાઈ થઈ ગયો અને અમે ભીખ માગતા થઈ ગયા. શું કરવાનું?
શું કરીએ? પણ મરી છે, શું કરવાનું? તમારા સમજાય, અમારા સમજાય, સમજતા નથી તો શું કરીશું?